જૂનાગઢ જિલ્લાના મેંદરડા ખાતે વિનામૂલ્યે નેત્ર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. દર મહિનાની સોળ તારીખે નેત્ર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવે છે. આ કેમ્પનું આયોજન રાજકોટ શ્રી રણછોડદાસ ચેરિટેબલ ટ્રસ્ટ તેમજ મેંદરડાથી નથવાણી ચેરિટેબલ ટ્રસ્ટના સહિયારા પ્રયાસથી કરવામાં આવે છે. આ કેમ્પમાં દર મહિને બસો પચાસથી ત્રણસો ઓપીડી થાય છે. આશરે સોથી બસ એકસો ને પચીસ આજુબાજુ દર્દીઓના આંખના ઓપરેશન કરવામાં આવે છે. આ કેમ્પ મેંદરડાના નથવાણી કોમ્યુનિટી હોલ ખાતે યોજવામાં આવે છે. આ કેમ્પમાં સેવાભાવી લોકો દ્વારા અનેરી સેવાઓ કરવામાં આવે છે. આ કેમ્પમાં દાતાઓ દ્વારા આવેલા દર્દીઓને ભોજન પણ કરાવવામાં આવે છે. મેંદરડાથી રાજકોટ ઓપરેશન માટે બસના માધ્યમથી લઈ જવામાં આવે છે, તેમજ ઓપરેશન થયા બાદ બસના માધ્યમથી જ પરત મેંદરડા પહોંચાડવામાં આવે છે. આ કેમ્પમાં વિનામૂલ્યે સેવાઓ આપવામાં આવે છે. આ તકે મેંદરડાના જાગૃત નાગરિક ગૌરવકુમાર જોશી દ્વારા લોકોને એક અપીલ કરવામાં આવી છે કે મેંદરડા તાલુકા તેમજ આજુબાજુના તાલુકાના લોકો પણ આ કેમ્પનો વધુમાં વધુ લાભ લે અને કેમ્પમાં વિનામૂલ્યે સારવાર મેળવે.
જય જલારામ. રણછોડદાસ ચેરિટેબલ ટ્રસ્ટ રાજકોટ તથા નથવાણી ચેરિટેબલ ટ્રસ્ટ મેંદરડા સહિયારા પ્રયાસથી વિના મૂલ્યે નેત્ર નિદાન કેમ્પનું મેંદરડા ગામે કરવામાં આવે છે. દર મહિનાની સોળ તારીખે આ કેમ્પ હોય છે. સવારના સાતથી સાડા અગિયાર વાગ્યા સુધી આ કેમ્પ ચાલુ હોય છે. જે દર્દીઓ ઓપરેશનમાં જવાના હોય છે તેમને ભોજન પણ કરાવીએ છીએ. અંદાજિત અઢીસોથી સાડા ત્રણસો સુધી ઓપીડી થાય છે અને દર મહિને પંચોતેરથી સો સવાસો દર્દીઓ ઓપરેશનમાં જાય છે.
સુરેશભાઈ, આ કેમ્પનું આયોજન કેટલા સમયથી ચાલે છે?
હા, આ કેમ્પનું પચીસ વર્ષથી આ કેમ્પ સતત ચાલુ છે.
અને બીજા કોઈ દાતાઓ ખરા આ કેમ્પ માટે?
આ દર મહિનાના એક દાતા હોય છે, બાર મહિનાના બાર દાતા છે. આ મહિને કેમ્પ અરુણાબેન ભૂરાભાઈ સાકરિયાનો છે. હસ્તક છે જગદીશભાઈ સાકરિયા અને જીતુભાઈ સાકરિયા. આ કેમ્પમાં જે દર્દીઓ જવાના હોય છે તેમની સાથે જવાના હોય છે. એકદમ સ્વાસ્થ્યિક ભોજન તેમને કરવામાં આવે છે અને સાથે સાથે અહીંયા દર મહિનાની સોળ તારીખે નંબર ચેક કરવામાં આવે છે ને જેને ચશ્મા પણ આપવામાં આવે છે.
નથવાણી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જે સોળ તારીખે કેમ્પનું આયોજન કરવામાં આવે છે, તેમાં અમે તપાસ તપાસ કરાવવા આવ્યા છીએ અને દર્દીઓને ખૂબ સારી વ્યવસ્થા આપવામાં આવે છે. વ્યવસ્થિત તપાસ કરી અને ભોજન કરી અને એમને બસમાં બેસાડવામાં આવે છે અને દર્દીઓની પૂરેપૂરી કાળજી લેવામાં આવે છે.
જાતનો ચાર્જ?
અહીંયાથી જે દર્દીઓને રાજકોટ લઈ જવામાં આવે છે, ત્યાં એની પૂરેપૂરી કાળજી રાખવામાં આવે છે અને ત્યાંથી પાછા બસમાં બેસાડી અને અહીંયા સુધી લઈ આવે છે, તેની પણ પૂરેપૂરી કાળજી રાખે છે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.